નડિયાદ ડિવિઝન સ્કોડે બાતમીના આધારે અશોક લેલન્ડ ગાડીનો પીછો કરી મહોળેલ બસ સ્ટેશન નજીકથી ઝડપી પાડી ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની એક હજાર બસો છન્નું બોટલો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નડિયાદ ડિવિઝનલ સ્ક્વોડને બાતમીની હકીકત મળેલી કે ડાકોર તરફથી એક સફેદ કલરની અશોક લેલેન્ડ પિકઅપ, જેનો રજિસ્ટ્રેશન નંબર લખેલો નથી, જે ગાડીમાં ગુપ્ત ખાનું બનાવીને વિદેશી દારૂ ભરીને મહોળેલ તરફ જનાર છે તેવી બાતમી મળતા જ ડાકોર નડિયાદ રોડ ઉપર આવેલા આડીનાર ચોકડી ઉપર આવી અશોક લેલેન્ડ પિકઅપ ગાડીની વોચમાં ઊભા હતા. દરમિયાન વર્ણનવાળી એક સફેદ કલરની અશોક લેલેન્ડ પિકઅપ ગાડી ડાકોર તરફથી આવતા ગાડીને ઊભી રાખવા પ્રયાસ કરતા ઊભી રાખેલ નહીં. ગાડીનો પીછો કરીને મહોળેલ બસ સ્ટેન્ડ નજીક પકડી પાડેલ. ગાડીના ચાલકનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ રાજેશભાઈ ઉર્ફે ભૂરો ચંદુભાઈ ભોઈ, કાકણપુર, ભોઈવાડા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. ગાડીને ચેક કરતા ગાડીના પાછળના ભાગે ડાલામાં જોતા ગાડીમાં એક પતરું બોલ્ટ મારીને ફિટ કરેલું હતું, જે પતરાના બોલ્ટ ખોલી પતરું ઊંચું કરીને જોતા પતરાની નીચે ગુપ્ત ખાનું બનાવી તળિયે સફેદ તથા લીલા કલરના પૂઠાના બોક્સ ભરેલા હતા, જે બોક્સ ખોલીને જોતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂના ક્વાર્ટર્સ ભરેલા હતા. જે ભારતીય બનાવટની વિદેશી દારૂના એકસો એસી મિલીના ક્વાર્ટર્સ નંગ બારસો છન્નું, કિંમત રૂપિયા એક લાખ છવ્વીસ હજાર સાતસો વીસનો પ્રોહિબિશન મુદ્દામાલ પોતાના કબજા ભોગવટામાં રાખી હેરાફેરી કરીને અશોક લેલેન્ડ પિકઅપ ગાડી કિંમત રૂપિયા ચાર લાખ પચાસ હજાર તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા એક હજાર મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સિત્યોતેર હજાર સાતસો વીસનો મુદ્દામાલ પકડી પાડી ચકલાસી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.